સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. આજે એક નવા વિડીયોમાં તમે જોઈ શકો છો પાવરટેક ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે powertrac 445 ટ્રેક્ટર જોઈ શકો છો, તે ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય વાહનોના એ તમને મળી જાય. તો જોઈ શકો છો વિડીયોની અંદર પાવરટેક ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. ભાઈને વેચી દેવાનું છે તાત્કાલિક ધોરણે. કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2010-11નું. જે પાવરટેક ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે 2010-11નું મોડલ તમને જોવા મળી જાય છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. ભાઈએ ટ્રેક્ટરની કલર કન્ડિશન જનરલ બનાવેલી છે. આ જે પંખા, બોનેટ તમે જોઈ શકો છો, વ્હીલ પ્લેટ, તે બધી કલર ભાઈએ બનાવેલો છે. આખી કન્ડિશન જનરલ ભાઈએ બનાવરાવેલી છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, ટોટલ ડોક્યુમેન્ટ ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળી જાય છે. કાગળિયા બધા ઓરિજિનલ કન્ડિશન ઓરિજિનલ જોવા મળી જાય છે. પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું. જે તમે પાવરટેક જોઈ શકો છો તેનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી નવી મૂકી આપવામાં આવશે. જે કોઈ ભાઈઓ લે તેને બેટરી નવી મૂકી આપવામાં આવશે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. ઓઇલ ઉડાડે કે ધુમાડો કાઢે તેવી કોઈ પણ સિસ્ટમ છે નહીં, તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. તો તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ચારે ચાર ટાયર ભાઈએ નવા રિમોટ કરાયેલા 95% જોવા મળી જાય છે. બાકી હાઇડ્રોલિક તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ હાઇડ્રોલિક છે. રેડિએટર, વોલ્ટરનેટર અને ભાઈએ નવું નખાવેલું છે. જે ટ્રેક્ટરમાં રેડિએટર અને વોલ્ટરનેટર ભાઈએ નવું મુકાવેલું છે. બેટરી નવી મૂકી આપવામાં આવે છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો સાવ એટલે ઓછી કિંમતમાં આપી દેવાનું છે. માત્ર ને માત્ર 2,15,000 કિંમતમાં આપી દેવાનું છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. નિલેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ભાઈને લેવું હોય તે તાત્કાલિક નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળી જશે નિલેશભાઈ પાસે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે નિલેશભાઈ ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.